ખેડબ્રહ્મા પોલીસ દ્વારા વિદેશી દારૂ ભરેલ ઇકો સાથે આરોપી પકડાયો. ના પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ આઈપીએસ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ આઈપીએસ, સાબરકાંઠા નાઓએ પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ થાય તે રીતે અસરકારક કામગીરી કરવા સૂચના કરેલ હોય, જે સૂચના અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી સ્મિત ગોહિલ સાહેબ, ઈડર વિભાગ, ઈડર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ RT Udavat, police inspector, Khedbrahma police station નાઓએ surveillance સ્ટાફના માણસોને આ દિશામાં સતત વોચ રાખી કાર્યરત રહેવા સૂચના આપેલ, જે સૂચના આધારે આજરોજ તારીખ 10/1/2026ના રોજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને પીઆઈ આરટી ઉદાવત તથા સર્વેલન્સ ટીમના માણસો ખેડબ્રહ્મા પીએસઆઈ કેવી વહોનિયા, outpost head constable Dharmendrakumar Natwarbhai, outpost head constable Dhavalbhai Kevalbhai તથા આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ દિલીપભાઈ રણછોડભાઈ વગેરે પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન બાતમી હકીકત મળેલ કે મહાદર રાજસ્થાન તરફથી ખેડબ્રહ્મા તરફ એક ગ્રે કલરની મારુતિ ઇકો ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરી આવે છે. જે હકીકત આધારે ખેડબ્રહ્મા પરોયા ત્રણ રસ્તા નજીક રોડ ઉપર નાકાબંધી કરી વોચમાં હતા. જે દરમિયાન સદર વર્ણનવાળી ઇકો ગાડી આવતા, જેમાં ચેક કરતા સદર ઇકો ગાડીની અંદર વિદેશી દારૂ તથા બિયરની અલગ અલગ બ્રાન્ડની કુલ બોટલ નંગ 864, જેની કિંમત રૂપિયા 1,27,872નો તથા ઇકો ગાડીની કિંમત રૂપિયા 2,50,000 મળી કુલ રૂપિયા 3,77,872નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે લઈ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે આરોપી કિરણજી ચંદાજી ઠાકોરે, વેજાવાડા, તાલુકા હારીજ, જિલ્લા પાટણ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.